નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે ઈરાન દ્વારા ઇઝરાયલ પર જોરદાર રીતે મિસાઇલો એક પછી એક પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઇઝરાયલ દ્વારા ફાઇટર જેટ દ્વારા સતત ઈરાનના મહત્વ સંરક્ષણ પરમાણુ અને અન્ય રહેઠાણોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ દરમિયાન એવા પણ અહેવાલ આવી રહ્યા છે કે ત્યારે મધ્ય ઈરાનના સેમાના પ્રાંતમાં વિજુન રીતે જોરદાર ભૂકંપ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેના લીધે લોકોમાં ડર ફેલાયો હતો. જો કે હજુ ત્યારે સુધી આ ભૂકંપની કોઈ માહિતી નુકસાનની સામે ત્યારે માહિતી સામે આવી નથી. મળતી વિગતો જણાવી દઈએ કે સ્થાનિક સમય અનુસાર ભૂકંપ રાત્રે 8:49 મિનિટે આવ્યો હતો. તીવ્રતા 5.1 મપાઈ હતી. આંચકો સેમાસે 37 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં નોંધાયો હતો. જો કે યુરોપિયન ત્યારે મહાસાગર seismology centre, Germany research centre for ત્યારે મિત્રો જણાવી દઈએ કે જીઓરેશન અને નાગરિક સેમોગ્રાફિક નેટવર્ક આજે ભૂકંપની પુષ્ટિ કરી છે. તેનું કેન્દ્ર જમીનથી 35 કિલોમીટર ઊંડે હોવાનું જાણવા મળ્યું હતું. જો કે વધુ જણાવી દઈએ કે ઇઝરાયલ સામે ઈરાનના યુદ્ધ વચ્ચે શુક્રવારે મોડી રાત્રે ઈરાનમાં કંઈક એવું થયું કે જેની નવી થિયરીને જન્મ આપ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.